સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં રોડ નંબર બે પર આવેલા ડાઇંગ મિલમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા શહેરના ચાર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી જવા પામી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ડાઇંગ પ્રિન્ટિંગ મિલમાં અચાનક આગ ભભૂકી ઉઠવાની ઘટના સામે આવી છે. સચિન જીઆઈડીસી રોડ નંબર બે પરના સ્નેહા ડાઇંગ મિલમાં અચાનક ભીષણ આગ લાગી હતી. મિલમાં આગ લાગવાની જાણ કર્મચારીને થતાં મિલમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ વિભાગને કરાતા ફાયર કાફલો પણ આગ પર કાબુ મેળવવા ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. સચિન જીઆઈડીસી આવેલા સ્નેહા ડાંગ મિલમાં આગ લાગી હોવાની જાણ ફાયર બ્રિગેડને થતાં જ ફાયર વિભાગની મોટી ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. શહેરના ચાર ફાયર સ્ટેશનની ટીમ પણ આગ પર કાબુ મેળવવા ઘટના સ્થળે પહોંચી આવી હતી. શહેરના ડુંબાલ, માન દરવાજા, ડિંડોલી અને ભેસ્તાન ફાયર સ્ટેશનની ટીમ આગ પર કાબુ મેળવવા ઘટના સ્થળે પહોંચી આવી હતી. આપણા સચિન જીઆઈડીસી અને કલરટેક્સ કંપનીનો ફાયરનો કાફલો પણ આગ પર કાબુ મેળવવા ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. અંદાજે પંદરથી વધુ ફાયર ફાઇટર સાથેની ટીમ આગ પર કાબુ મેળવવા ઘટના સ્થળે પહોંચી પામી હતી. સચિન જીઆઈડીસી સ્થિત રોડ નંબર બે પર આવેલા સ્નેહા ડાઇંગ મિલમાં આગના કારણે ધુમાડાના કાળા ડિબાંગ ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા હતા. આગને પગલે આ વિસ્તારમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.